છોટાઉદેપુર વિસ્તારના મુખ્ય માર્ગો રૂપિયા 2.51 કરોડના ખર્ચે નવા કરાશે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, ત્યારે સરકાર તરફથી હકારાત્મક અભિગમ મળતા પ્રજામાં આનંદની લાગણી જોવા મળી હતી. છોટાઉદેપુર હાઈવે નંબર 62, જેમાં કવાંટથી છોટાઉદેપુર જોજ કેવડિયાના મુખ્ય માર્ગ પર પસાર થતો હોય છે, જે રસ્તાને 2016-17માં પહેલી ગુજરાત સ્થાપનાના દિવસ સમયે મજબૂતીકરણની કામગીરી કરવામાં આવી. આ માર્ગ છોટાઉદેપુર સિટીની મધ્ય ભાગમાંથી પસાર થતો હોય અને છોટાઉદેપુર જિલ્લામાંથી મધ્યપ્રદેશની બોર્ડર પર તમામ નાના મોટા વાહનો પસાર થતા હોય, જેમાં 2 કિલોમીટર જેટલો માર્ગ બિસ્માર હાલતમાં છે, જેનું મજબૂતીકરણ 7 વર્ષ પહેલાં થયું હોવાથી રસ્તાને નુકસાન થયું છે. પરિણામે વાહનો અને રાહદારીઓને ઘણી તકલીફ પડી રહી છે. જેથી સદર 2 કિલોમીટર રસ્તાનું તાત્કાલિક ધોરણે મજબૂતીકરણ થાય તે માટે છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સચિવ માર્ગ મકાન વિભાગ ગાંધીનગરને પત્ર લખી માંગ કરી હતી, જે અંગે સરકારમાંથી હકારાત્મક અભિગમ મળતા અને રસ્તો મંજૂર થતાં પ્રજામાં આનંદની લાગણી ફેલાઈ છે.